નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ. તાજેતરમાં જ વડોદરાના હરણી તળાવની અંદર ચૌદ બાળકોના બોટની અંદર ડૂબી જવાથી મૃત્યુ પામ્યા અને એની સાથે સાથે બે શિક્ષકોના પણ મૃત્યુ થયા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. ગુજરાત રાજ્ય વિકાસની હરણફાળ ભરી રહ્યું છે ત્યારે અહીંયાનું તંત્ર જ્યારે કોઈ અકસ્માત થાય ત્યારે જ જાગે છે, એ વાત અત્યારે પુરવાર થયું એવું લાગે છે. હજુ તો મોરબીની દુર્ઘટનાને લોકો ભૂલ્યા પણ નથી અને વડોદરાની હરણી તળાવની દુર્ઘટના બની, બહુ દુઃખદ વાત બની છે. એવી જ રીતે વડનગરની અંદર માદરે વતન નરેન્દ્રભાઈ મોદીનું ગામ કહેવાય છે. આ ગામની અંદર પણ પ્રવાસન વિભાગ દ્વારા વિકાસના કાર્યો થયેલા છે. અહીંયા લોકો દૂર દૂરથી ફરવા માટે પણ આવતા હોય છે. તો વડનગરની અંદર શર્મિષ્ઠા તળાવ આવેલું છે. આ શર્મિષ્ઠા તળાવની અંદર પણ બોટની વ્યવસ્થા રાખેલી છે. તો આપણે અહીંયા જે બોટના કર્મચારી છે એમને મળીશું, જાણીશું અહીંયા કેવી કેવી ફેસિલિટી છે, શું શું ફેસિલિટી છે. કેમેરાની ફેસિલિટી મેં જ્યારે અહીંયા પોતે જાતે ફરીને નિરીક્ષણ કર્યું તો અહીંયા કેમેરાનો અભાવ દેખાયો. તો કેમેરાની પ્રત્યે જે જે ભૂલ દેખાય છે તંત્રની એ આપણે અહીંયા પૂછીશું, જાણીશું કે કેમેરા છે કે નહીં. અમને તો દેખાયા નથી, પણ જાણીએ કે અહીંયા શું કહેવું થાય છે. લાઈફ જેકેટ અહીંયા દેખાઈ આવે છે, રીંગો પણ અહીંયા દેખાઈ આવે છે, ત્રણ બોટો પણ અહીંયા ઉપયોગમાં લેવાય છે, સ્પીડ બોટ છે, હલેસા બોટ છે. તો હવે આપણે અહીંયાના કર્મચારીને મળીશું, જાણીશું કે અહીંયા કેવી કેવી ફેસિલિટી છે અને જો કોઈ અકસ્માત થાય છે તો એના પ્રત્યે શું સેફટીના કાર્ય થાય છે એ પણ જાણીશું. ભગવાન કરે અહીંયા કોઈ દુર્ઘટના ન બને આપણે એવી આશા રાખીએ છીએ, પરંતુ દુર્ઘટના એ દુર્ઘટના જ હોય છે. તો એ બાબતે અહીંયાના લોકોની શું તૈયારી છે તો આપણે એ પણ જાણીશું.
શું નામ છે તમારું?
નમન પટેલ.
શું કહેશો, અહીંયા બોટિંગ એરિયામાં ચાલે છે બધું, તો એ વિશેની વિગતવાર માહિતી આપો.
મારી પાસે એક સ્પીડ બોટ છે, બે પેડલ બોટ છે. સ્પીડ બોટની ક્ષમતા છની છે, છ સિવાય અમે બેસાડતા નથી. ફરજિયાત લાઈફ જેકેટ ફરજિયાત પહેરાવીએ છીએ. એના પેસેન્જરની સેફ્ટી માટે લાઈફ રિંગ, લાઈફ જેકેટ, હલેસા બધું જ છે. ટોટલી અમે સેફ્ટી વગર બેસાડતા જ નથી.
અને બાળકોની ને એ બધાની ટિકિટ બાબતે કેવું હોય?
બાળકોની ટિકિટ બી પચાસ રૂપિયા છે, મોટાની બી પચાસ રૂપિયા છે.
એક બોટની અંદર બાળકો કેટલા બેસાડે?
છ જ, છની કેપેસિટી હોય તો અમે છ જ બેસાડીએ. બાળક હોય, મોટા હોય, કોઈ બી હોય.
અને અહીંયા કેમેરા બાબતે શું કહેશો? અહીંયા કેમેરા નથી દેખાતા, તો કેમેરા બાબતે શું કહેશો?
કેમેરા અહીંયા લગાવેલા જ નથી, છે જ નહીં.
તો એ આ બોટિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર છે કે પ્રવાસન વિભાગમાં છે કે કોની છે?
હાલ તો કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર છે,
હા, તો અહીંયા એ કોના અંડરમાં આવે છે?
ગુજરાત ટુરિઝમની.
તો ગુજરાત ટુરિઝમ અહીંયા કેમેરા લગાવવા જોઈએ કે નહીં?
લગાવવા જોઈએ.
એ બાબતે શું કહેવું છે આપનું?
આગળથી લગાવી આપે તો.
તો મિત્રો, આપણે અત્યારે જે શર્મિષ્ઠા તળાવની જે લોબી છે, જે પેસેજ છે, ત્યાં આગળ આપણે આવ્યા. ત્યાં આગળ અહીંયા શંકુ ટાઈપનું બેઠક વ્યવસ્થા અહીંયા બનાવેલી છે. તો આપ જોઈ શકો છો કે અહીંયા આપ અહીંયા પણ જુઓ, કોઈ કેમેરો નહીં દેખાય, કોઈ કેમેરાની અહીંયા કોઈ જ સગવડ નથી. આપ કેમેરામેનને કહીશ કે આખું શંકુ જ બતાવે કે કેવી રીતે અહીંયા કોઈ કેમેરો લગાવેલો નથી. તો આપ વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા કોઈ કેમેરાનું આયોજન જ નથી. તો આ બાબતની તંત્રએ ખાસ કાળજી લઈને, ધ્યાન લઈને અહીંયા કેમેરા લગાવવા જોઈએ. ભગવાન ન કરે કંઈ હોનારત થઈ કે કંઈ પ્રોબ્લેમ થયો તો અહીંયા જવાબદાર વ્યક્તિ કોણ? એનું તો કોઈ પ્રૂફ એવિડન્સ હોવું જોઈએ. સિક્યુરિટીને અહીંયા બેસાડવામાં આવે છે, પરંતુ દરેક પોઈન્ટ ઉપર નહીં, અમુક અમુક જગ્યાએ જ અહીંયા બેસાડીને સિક્યુરિટીને બેસાડવામાં આવે છે. સમજો કે સિક્યુરિટીથી થોડા આગળ કોઈ આવ્યું અને તળાવ જોતા જોતા, હવે આપ અહીંયા જોઈ શકો છો, અહીંયા જાળી પણ નથી. જો બાળક રમતા રમતા અંદર પડી ગયું તો જવાબદારી કોની? આ બાબતે પણ ધ્યાન લેવું જરૂરી છે. તાજેતરની ઘટના યાદ આવે ત્યારે હૈયું કાપી જાય છે. આ આ સમાચાર જ્યારે મીડિયામાં પ્રસિદ્ધ થયા ત્યારે વડનગરની પણ અમે એક ઝલક તમને બતાવી રહ્યા છીએ. તો આ જાળી નાખવાનું કામ કોનું? આ કયા તંત્રનું કામ છે? તો અહીંયા જાળી હજુ સુધી નાખી નથી. ઘણા સમયથી લોકો કહી રહ્યા હતા કે અહીંયા જાળી તૂટી છે, પણ કોઈ ધ્યાન કેમ નથી દોરતું અહીંયા? એ પણ એક ચર્ચાનો વિષય બની ગયો છે વડનગરની અંદર. વડનગરની અંદર વિકાસના કાર્યો માટે ઘણી ગ્રાન્ટો આવતી હોય છે, ઘણા પૈસા આવતા હોય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આ ગામ છે, માદરે વતન છે. અહીંયા વિકાસ હરણફાળ ભરી રહ્યો છે, પરંતુ તેને સાચવવાનું કામ કોઈ કેમ કરતું નથી? શું કઈ તકલીફ છે લોકોને? આ તંત્રનું જે કામ, જે વહીવટ કરતા છે, શું એને કોઈ તકલીફ હોય તો એ આગળ રજૂઆત કરીને આ નિરાકરણ કરે, એ જવાબદારી આ લોકોની હોય છે. તો અહીંયા કેમેરા નથી, આપ એ જોઈ શકો છો, ફક્ત ગેટ ઉપર જ કેમેરા છે. જ્યારે તમે શર્મિષ્ઠા તળાવ, અર્જુનબારી દરવાજા, લેઉવા પટેલની વાડીના સામેવાળા ગેટ ઉપર આવશો તો જ તમને અહીંયા કેમેરો જોવા મળશે, નહીં તો અંદર આવો કોઈ કેમેરો નહીં, આ પેસેજમાં ફરો તો કોઈ કેમેરો નથી. ઘણી બધી અહીંયા દુર્ઘટનાઓ સર્જાયેલી છે. પહેલા અહીંયા ઘણા બધા લોકો ડૂબીને મરેલા છે, આત્મહત્યા કરી કે હત્યા કરી, તો ખબર શું પડશે અહીંયા કે લોકો કેવી રીતે મર્યા?
તો આ બધી જવાબદારી તંત્રની છે. આ તંત્રએ સફાળા જાગીને અહીંયા કેમેરા લગાવવાનું કામ કરવું જોઈએ, રિપેરિંગનું કામ કરવું જોઈએ. બાળકો ક્યારે રમતા રમતા અહીંયા આવશે, અંદર ડૂબી જશે તો જવાબદારી કોની? વાલીઓને તો એમ જ રહેશે ને કે અહીંયા તો બધું કમ્પ્લીટ છે. અહીંયા ટુરિસ્ટરો બહુ જ આવે છે, સ્કૂલના પ્રવાસી વિદ્યાર્થીઓ પણ આવે છે. તો આ વિશે જાગવું જરૂરી છે. નમસ્કાર, આગળ આવા જ વીડિયો અમે બતાવતા રહીશું, તો જોતા રહો મારો અવાજ ન્યૂઝ.